surat મહાનગરપાલિકાના ભ્રષ્ટ શાસકો અને અધિકારીઓના ભ્રષ્ટાચારને લઈને પહેલા વરસાદે જ ખાડીપુર જેવી આફત આવી હોય, જેને લઈને શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જેથી અસરગ્રસ્તોને વળતર આપવાની માંગ સાથે surat શહેર કોંગ્રેસ દ્વારા surat મહાનગરપાલિકા કચેરી ખાતે કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. surat શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા surat મહાનગરપાલિકા ખાતે મોટી સંખ્યામાં પ્રમુખ વિપુલ ઉધનાવાલાની આગેવાનીમાં પહોંચીને વિરોધ કર્યો છે અને જણાવ્યું હતું કે surat મનપા પાલિકાના ભ્રષ્ટ શાસકો અને અધિકારીઓ દ્વારા કરવામાં આવેલા ભ્રષ્ટાચારને કારણે પહેલા વરસાદના પાણીથી surat શહેરના ખાડી માનવસર્જિત ખાડીપુરના કારણે અસરગ્રસ્ત વિસ્તારમાં પાણી ભરાયા હતા, જેને લઈને લોકોને ભારે ભોગવવું પડ્યું છે. જેથી લોકો થયેલા નુકસાની વળતરની માગણી માટે જન આંદોલન સ્વરૂપે અસરગ્રસ્ત વિસ્તારના લોકોને સાથે રાખીને surat મનપાના કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં surat શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાલા સહિત કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટરો, તમામ વોર્ડના પ્રમુખો, ફ્રન્ટલ અને તમામ સેલના આગેવાનો અને કાર્યકર મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા અને વિરોધ પણ કર્યો હતો.
surat શહેર કોંગ્રેસ સમિતિ આજ મ્યુનિસિપાલિટીના મુખ્ય કાર્યાલય ઉપર આ ભ્રષ્ટાચારનું ભ્રષ્ટાચારથી પેટ ભરીને કુંભકર્ણની ઊંઘમાં સૂતેલા ભાજપના શાસકો અને વિરોધ પક્ષના આમ આદમી પાર્ટીને આજે જગાવવા આવ્યા છે કે શહેરે તમને મત આપ્યો છે, નહીં કે ખાડીપુરમાં ડૂબાવી દેવાનો. આજે તમે જુઓ છો, ગરીબ અને મધ્યમ વર્ગના ઘર હજારોની સંખ્યામાં ખાડીપુરમાં ડૂબી ગયા છે. એમની અનાજ, એમની ઘર વખરી, એમનું ફર્નિચર, વિદ્યાર્થીઓના બુક, ચોપડા અને ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓના લાખો કરોડો રૂપિયાનો સામાન આજે ડૂબી ગયો. ત્યારે આ મજા લઈ રહ્યા છે અહીં એસી કેબિનમાં બેસીને. એ અમે આજે એમની સામે વિરોધ કરવા આવ્યા છે. અગર એવો વળતર નહીં આપે તો અમે આ લોકો સાથે મળી અને અસહકારનું આંદોલન આપશું. જો કામ નહીં તો ટેક્સ નહીં, રાહત નહીં તો ટેક્સ નહીં. અગર એમની તાકાત હોય તો લોકોની વચ્ચે આવે, રાહત આપે.
સુરતના પ્રથમ વરસાદે જ ખાડીપુરની સ્થિતિ સર્જાયા બાદ ખાડી નજીકની અનેક સોસાયટી અને વિસ્તારમાં ત્રણથી ચાર દિવસ સુધી પાણી ભરાયેલા રહેતા લોકોને લાખો નુકસાન થવા પામ્યું છે. તે તાત્કાલિક અસરગ્રસ્તોને વળતર મળે તે માંગ surat શહેર કોંગ્રેસ દ્વારા કરાઈ છે.